જે ખૂબ જ નજીક છે ગુજરાતના તટ સાથે મહારાષ્ટ્રના તટ સાથે મુંબઈના તટ સાથે અહીંયા એક ખૂબ જ ખતરનાક ચક્રવાત આવાવાળા થોડાક દિવસોની અંદર દસ અગિયાર બાર જૂનની આસપાસ બની શકે છે અહીંયા મિત્રો એક સિસ્ટમ ડેવલપ થવાની છે જુઓ મિત્રો પહેલે તો એક સિસ્ટમ ડેવલપ થાય છે એ સિસ્ટમ પછી ડિપ્રેશનમાં કન્વર્ટ થાય છે પછી ડીપ ડિપ્રેશનમાં કન્વર્ટ થાય છે અને પછી જે છે એ સાયક્લોનમાં કન્વર્ટ થઈ જાય છે એક ચક્રવાત બની જાય છે પણ હમણાં આમાં સમય લાગશે હમણાં સુધી તો કન્ફર્મ ન કહી શકાય જુઓ મિત્રો ક્યાંય પણ સિસ્ટમ ક્રિએટ થાય છે તો એ એકદમ સો ટકા નક્કી નથી હોતો કે દર વખતે સિસ્ટમ જે છે એ સાયક્લોનમાં કન્વર્ટ થઈ જાય પણ હા એક વાત સાચી છે અરબ અરબસાગરમાં હવાઓ ખૂબ જ તેજ ચાલી રહી છે અને વરસાદ ખૂબ જ જલ્દી મુંબઈ ગોવા અને ગુજરાતના તટને હિટ કરવાની છે પણ જો અહીંયા ચક્રવાત ડેવલપ થઈ જાય છે પૂરેપૂરો ચક્રવાત ન ડેવલપ થાય અને ખાલી ડિપ્રેશન બને ડીપ ડિપ્રેશન બને અને જો એ તટ સાથે ટકરાઈ જાય છે તટ સાથે ટકરાવવામાં એને હજી સાત આઠ દિવસનો દિવસોનો સમય લાગશે જો તટ સાથે ટકરાઈ જાય છે તો પણ એકદમ જમાજમ વરસાદ પડશે પણ હા મિત્રો જો આ ચક્રવાતી તુફાનનો રૂપ લઈ લે છે તો સમજી લેજો આ સીઝનનો સૌથી વધારે મોટો ડિસ્ટ્રક્શન મહારાષ્ટ્ર ગુજરાત કે ગોવાના તત સાથે ટકરાઈ શકે છે લેન્ડ ફોલ કરી શકે છે વાત કરવામાં આવે ગરમીની તો મિત્રો ગરમી હજી પણ પડી રહી છે સૌથી વધારે ગરમ જે શહેર રહ્યો હતો કાલની તારીખમાં એ હતો ઝાંસી તાપમાન અહીંયા ફોર્ટી સિક્સ પોઈન્ટ નાઇન ડિગ્રી સેલ્સિયસ દર્જ કરવામાં આવ્યું હતું અને વાત કરવામાં આવે કે સૌથી વધારે વરસાદ ક્યાં પડી છે છેલ્લા બે ત્રણ દિવસોમાં તો સૌથી વધારે વરસાદ ચેરાપુંજીમાં પડી છે એકસો ચોરાણું જેટલો વરસાદ પડ્યો છે ચેરાપુંજીમાં જુઓ મિત્રો આવનારા દસેક દિવસોમાં આખે આખો ભારત દેશ જમાજમ વરસાદથી પલડાઈ જવાનું છે પંજાબ હરિયાણા રાજસ્થાન અહીંયા થોડોક મોડો થઈ શકે છે ચોમાસું પણ જો ચક્રવાતી સાયક્લોન એક્ટિવ થઈ જાય છે જે અરબ સાગરમાં ચાલી રહ્યો છે તો પંજાબ રાજસ્થાન અને હરિયાણામાં પણ ખૂબ જ સારો વરસાદ પડી શકે છે આવનારા આઠ નવ દસ દિવસોમાં જ હવે વાત કરીએ કે પાણી જે પડી રહ્યો છે એ શું બરોબર પડી રહ્યો છે એની જે ધર છે એ શું બરોબર પડી રહી છે જુઓ મિત્રો એક મે થી કરી અને એકત્રીસ મે

એમાં આટલો વરસાદ પડ્યો છે હવે આ બાજુ જે છે એ ખૂબ જ સારા વરસાદના અનુમાન લગાવવામાં આવી રહ્યા છે નોર્થ ઇસ્ટમાં તમે જોઈ લો હાલના સમયમાં એકદમ જબરદસ્ત વરસાદ પડી રહી છે સાઉથ ઇન્ડિયામાં જોઈ લો ત્યાં પણ કેરળ વગેરે જે છે ત્યાં ખૂબ જ સારો વરસાદ વરસી રહ્યો છે પણ મિત્રો મોસમ વૈજ્ઞાનિકોનો બીજો પણ એક કેવું છે અને આપણા જે ખેડૂત ભાઈઓ છે એ પણ આ વાતને ચોક્કસપણે માનશે કે જો વરસાદ જે હોય છે જો જણાવવામાં આવ્યું કે સો એમ એમ વરસાદ થઈ ગઈ અથવા તો એકસોને ત્રીસ નોર્મલ જણાવવામાં આવી રહ્યું છે પ્રી મોન્સૂનમાં તો એકસો ને ત્રીસ એમએમ વરસાદ પડી ગઈ પણ એ એકસોને ત્રીસ એમએમ વરસાદ જ્યાં પડી એમાં સો એમએમ એક જ દિવસ દરમિયાન થઈ ગઈ અને એક દિવસ દરમિયાન ત્રીસ એમએમ વરસાદ પડી અને બાકીના જે બધા દિવસો હતા એ એકદમ સૂકા નીકળી ગયા આવી પરિસ્થિતિ બને છે તો આનાથી મિત્રો નુકસાન થાય છે પહેલા તો જમીન જે છે એ પૂરી રીતે પાણી પી નથી શકતી જે મીઠી હોય છે એ પાણીને સોકી નથી શકતી અને આપણા જે અંડરગ્રાઉન્ડ વોટર છે

ફાયદો કરશે ઇક્વલ ઇન્ટરવલમાં જો ધીમે ધીમે પાણી પડે છે તો આનાથી મિત્રો ખૂબ જ વધારે પેદાવાર થાય છે ખેડૂત ભાઈઓની અને જે જમીન છે એને પણ પાણી સોકવાનો સમય મળી જાય છે હવે અહીંયા જણાવવામાં આવી રહ્યું છે કે જેમ કે કેરળ વાળો જે ઇલાકો હતો જ્યાં પહેલા જ્યાં સૌથી પહેલા આ વખતનું મોનસૂન મોન્સૂન છે હંમેશા કેરળમાં સૌથી પહેલા ચોમાસું આવતું હોય છે તો ત્યાં મિત્રો હવે ખૂબ જ તેજ વરસાદ થવાની છે હવે હવે જ્યારે પૂરી રીતે એક્ટિવ થશે જે મેનેજમેન્ટ સંભાળે છે જે અર્બન ડેવલપમેન્ટ જે હોય છે જો એમણે બરોબર રીતે પાણીની નિકાસીની તૈયારી જો બરોબર રીતે ન કરી જો ચોમાસું આવવાથી પહેલા આ વસ્તુઓને ધ્યાનમાં નથી રાખવામાં આવ્યું એક જૂન થી પહેલા માપવામાં આવે છે જે પણ પાણી પડે છે એ એક જૂન પછી જ પડતો હોય છે એને કહેવામાં આવે છે ચોમાસાનો

તો એમાં મિત્રો તમામ રીતની બીમારીઓ પેદા કરવાવાળા કીડાઓ લાગી જાય છે તો આનાથી મિત્રો જે છે બીમારી ફેલે છે એમ કહેવામાં આવે છે ને કે જેમ ચોમાસાનું સિઝન શરૂ થાય છે તો બીમારીઓ વધી જાય છે ચોમાસાની શરૂઆત દરમિયાન મિત્રો ડોક્ટરો કામ ખૂબ જ વધી જાય છે નાના નાના નાનામાં નાના ક્લિનિકમાં તમને દર્દીઓની લાંબી લાંબી લાઈનો જોવા મળતી હોય છે અને આ જે હોય છે એ જલ જનિત બીમારીઓનો જ પરિણામ હોય છે મોસમ બદલે છે અને મોસમ બદલે બદલે છે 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 તો એ તાપમાનમાં આવે પાણી જયારે પડે છે ત્યારે જમીન પૂરી રીતે ઠંડી નથી હોતી તો આમાંથી જયારે પહેલો વરસાદ થાય છે ત્યારે એકદમ બાફ નીકળે છે મિત્રો અને બાફની સાથે જ મિત્રો આવી રીતની બીમારીઓ આવવાની શરૂ થાય છે જલ ભરાવ જો ક્યાંક થઈ જાય છે તો તમામ પ્રકારની બીમારીઓ ખૂબ જ ઝડપથી ફેલે છે અને આવી પરિસ્થિતિમાં લોકો બીમાર પડવું એકદમથી ચાલુ થઈ જાય છે તો મિત્રો પોતાને એકદમ સંભાળીને રાખજો તમારી બધાની ખૂબ જ મોટી મોટી જવાબદારીઓ છે તમે બધાને સંભાળીને રાખવાનું છે તમને સંભાળીને રાખવાનું છે પરિવારને સંભાળીને રાખવાનું છે કારણ કે આ વખતનું જે ચોમાસો ચોમાસો જે છે એ ખૂબ જ તેજ રહેવાનું છે પણ જોવાનું રહેશે કે આ ચોમાસું કેવી રીતે પ્રોગ્રેસ કરશે હજી સુધી કોઈ પણ એવો એલિમેન્ટ નજર નથી આવી રહ્યો મોસમ વિભાગને જે એમ કહે કે આ જે નોર્મલ ચોમાસાનું જે મુવમેન્ટ છે એ ક્યાંથી બાધિત થતો નજર આવી રહ્યો છે મોન્સૂન જે છે ચોમાસું જે છે એ પોતાની ગતિ સાથે આવી રહ્યો છે અને તેજ છે પણ ક્યાંક જો એવું થયું કે પાણી ખૂબ જ તેજ પડ્યું અને એના પછી જો બે દિવસ સુધી પાણી પડ્યું જ નહીં અને જો ત્યાં તેજ તડકો નીકળી આવ્યો તો આવી પરિસ્થિતિમાં એ એ ઇલાકામાં બીમારીઓ ફેલી શકે છે તો આ સિઝનમાં મિત્રો તમને પોતાનું ધ્યાન રાખીને ચાલવું પડશે અને જેટલું બની શકે કોશિશ કરવું કે ઘરમાં જ ખાવું બહારે ન ખાવું પાણી ફિલ્ટર કરીને પીવું પોતાના ઘરનું પાણી પીવું બહારથી પાણી લઈને પીવાની જરૂર તમને ન પડે આ વખતે મિત્રો આવી બધી વસ્તુઓ ખૂબ જ વધારે ધ્યાન રાખવું પડશે કારણ કે જલ જનિત જે બીમારીઓ છે તો ખૂબ જ વધારે તકલીફ પડી શકે છે મિત્રો અને એના સિવાય જે નિગમમાંથી જે પાણી આવે છે એનાથી પણ માઇક્રોઝમની પેદાઈશ વધી જાય છે વરસાદમાં વરસાદના પાણીમાં તો જરૂરી છે કે તમે કોઈ પણ રીતે એ પાણીને તમે ફિલ્ટર કરજો પાણીને તમે હંમેશા ફિલ્ટર કરીને પીજો મિત્રો આ ખૂબ જ મહત્વપૂર્ણ સમય છે પરિવારના બધા જ નાના મોટા બધા જ મેમ્બરનું ધ્યાન રાખવું તમારા માટે ખૂબ જ જરૂરી છે મિત્રો હવે જો વાત કરીએ ધૂળ ભરેલી આંધીઓની તો મિત્રો આ સિઝન ચાલી રહ્યો છે જ્યારે ચોમાસાના આવાથી પહેલા પાણી પડવાથી પહેલા જુઓ આ કેવી રીતે થાય છે પહેલા તો ખૂબ જ તેજ ગરમી પડે છે અને પડી પણ રહી છે આપણે બધા ઇલાકાઓમાં આજની તારીખમાં જોઈ રહ્યા છીએ ગરમી હજી પણ પડી જ રહી છે આજની તારીખમાં જ્યાં જ્યાં પાણી પડવાના ઇવેન્ટ થઈ રહ્યા છે વરસાદ પડવાના ઇવેન્ટ થઈ રહ્યા છે તો ત્યાં મિત્રો સવારથી જ પાણી નથી વરસી રહ્યો સવારના ભાગમાં ખૂબ જ ધૂપ પડી રહી છે તડકો લાગી રહ્યો છે તમે જોજો બધા વિસ્તારોને નોટ કરજો આજની તારીખમાં એના પછી બપોર પછી જ્યારે અચાનકથી જ્યારે ગરમી વધી જાય છે તો એના પછી વાદળો છવાઈ રહ્યા છે અને એના પછી સાંજના ટાઈમ દરમિયાન પાણી પડી રહ્યો છે અને પાણી પડવાથી પહેલા જ જે છે એ ધૂળથી ભરા ભરાયેલી આંધીઓ હાલમાં ચાલી રહી છે તો આવામાં તકલીફ તો એ પડી રહી છે કે એક તો સૌથી પહેલા સવારથી જ ખૂબ જ તેજ તડકો પછી વરસાદ અને પછી ફરી બીજા દિવસે ખૂબ જ તેજ તડકો આનાથી જે છે બીમારીઓ વધી રહી છે બીજી વસ્તુ હવે એમ જોવામાં આવી રહ્યું છે કે ધીરે ધીરે આ આગળ વધશે હવે જે સવારના ભાગમાં એકદમ તેજ તડકો પડી રહ્યો છે એ કન્ટિન્યુ થશે એકદમ કન્ટિન્યુ થશે હવે બપોરના ટાઈમમાં પાણી નહીં પડે પણ સાંજના સમયે ચાર પાંચ વાગેના સમયે ફરી એકવાર ધૂળથી ભરાયેલી આંધીઓ ચાલુ થઈ જશે તમે મિત્રો આ વસ્તુ એક્સપિરિયન્સ કરી હશે જેવી રીતે ચોમાસું આપણી નજીક આવે છે જેવી રીતે ટ્રાન્સફોર્મેશન થતો રહે છે ગરમીના સિઝનમાંથી ચોમાસાની સિઝનમાં જવું ત્યારે આવું થાય છે કે તેજ તડકો નીકળે છે પછી આંધીઓ સાથે ધૂળ ઉડે છે અને પછી વરસાદ પડે છે અને આજ સમય દરમિયાન મિત્રો સૌથી વધારે ખતરો રહે છે ખાસ કરીને પોતાની ઓફિસોમાંથી પોતાના કામ ઉપરથી ઘરે આવતા લોકો માટે સ્ટુશન વગેરે જઈ રહ્યા છે જે સ્ટુડન્ટ છે એ પોતાના ઘરે પાછા આવતા હોય છે અને ચાર પાંચ છે વાગ્યા સુધીનો સમય રહેતો હોય છે અને આ સમય દરમિયાન મિત્રો જે છે છે તે ચાલે લોકો પોતાની ગાડી ઉપર રહેતા હોય છે તો આ સમય દરમિયાન ઘણા બધા રોડ સાઇડ એક્સિડન્ટ પણ થતા હોય છે ઝાડવાઓ પડવાની ઘટનાઓ બનતી હોય છે જે કેબલ લાઈન હોય છે ઇલેક્ટ્રિસિટીની એ પણ તૂટવાની ઘટનાઓ બનતી હોય છે તો આવી રીતની ઘટનાઓ મિત્રો ચોમાસાના સિઝન થી પહેલા વધારે માત્રામાં થશે તો જ્યાં તમને એવું લાગે કે હવાઓ તેજ થઈ રહી છે તો તરત જ એક તો તરત જ નીકળી જાવ અને વિઝિબિલિટી કમજોર થઈ જાય એટલા માટે સાથે ચશ્મા જરૂર રાખજો કારણ કે ધૂળ જ્યારે ઉડે છે તો આંખોમાં જાય છે અને પછી જોવામાં વિઝિબિલિટી આપણી ઓછી થઈ જાય છે ખાસ કરીને આજની તારીખમાં ચોમાસાથી પહેલાના આ સમયમાં ચશ્મા તમારી સાથે જરૂર રાખવા અને જો એવું લાગે કે તેજ હવાઓ ચાલી રહી છે તો ઉભા રહી જાઓ પોતાના ઓફિસોમાં પોતાની જગ્યા ઉપર એક સેફ જગ્યા ઉપર ઉભા રહી બહાર જવાની કોશિશ ન કરો ઝાડવાઓ નીચે ઉભા રહેવાની ભૂલ ન કરવી અને ખુલી જગ્યા ઉપર ઉભા રહેવાની ભૂલ ન કરવી આનાથી કારણ કે નુકસાન થઈ શકે છે તો મિત્રો પોતાને સંભાળીને રાખો પોતાનો ખ્યાલ રાખો પોતાના પરિવારને સંભાળીને રાખો ખાસ કર આ આજના દિવસો દરમિયાન ચોમાસું આવી રહ્યું છે અને આનંદો લઈને આવશે ગરમીથી છુટકારો લઈને આવશે પણ ચોમાસાના શરૂઆતી સમય દરમિયાન આપણે પોતાનું ધ્યાન રાખવું જોઈએ તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જેટલો બની શકે આ વિડીયોને શેર કરજો તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર વધારેમાં વધારે વિડીયોને શેર કરવા ખાસ વિનંતી તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ